Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નશાની હાલતમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર સુરત હાઈવે પરથી ઝડપાયો. ઉત્તર પ્રદેશનો મૂળ વતની શ્યામજી યાદવ સુરતમાં મજૂરી કરી ફૂટપાથ પર રહે છે. એક દિવસનો રિમાન્ડ. તારીખ 27. પાકિસ્તાનથી બોલું છું, વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો મેસેજ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમને કરી વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસ અને આરપીએફને અડધી રાત્રે દોડાવનાર મૂળ ઉત્તર પ્રદેશના પરંતુ હાલ સુરતમાં ફૂટપાથ પર રહેતા શ્રમજીવી યુવાનને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમમાં એક શખ્સે ફોન કરી વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું તેવી ગર્ભિત ધમકી ઉચ્ચારતા વલસાડ રેલવે પોલીસ દ્વારા આ મેસેજ વડોદરા રેલવે પોલીસ કંટ્રોલને અપાયા બાદ મોડી રાત્રે રેલવે પોલીસ તેમજ આરપીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો દ્વારા રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ સાથે વ્યાપક તપાસ કરી હતી, પરંતુ કશું વાંધાજનક મળ્યું ન હતું. પોલીસને ખોટો ફોન કરી હેરાન કરનાર સામે વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થવાની સાથે એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ફોન કરનારનું લોકેશન મેળવી સુરત નવસારી હાઈવે પર વેસ્મા પાસેથી ફોન કરનાર શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસે કીપેડનો સાદો ફોન હતો, જે તપાસ કરતા મોબાઈલના કોલ લોગમાં વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમનો નંબર જણાવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા પોતાનું નામ શ્યામજી સૂરજબલી યાદવ, રહેવાસી પાંડસરા નાકા પર ઓવરબ્રિજ નીચે ફૂટપાથ પર સુરત, મૂળ અસાપુરા, તાલુકો મણિયાહુ, થાણા રામપુર, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશ જાણવા મળ્યું હતું. તેની પૂછપરછમાં એવી વિગત બહાર આવી હતી કે પરિવારના સભ્યો વતનમાં રહે છે, જ્યારે પોતે સુરતમાં મજૂરી કરે છે. રાત્રે નશાની હાલતમાં ફોન કર્યો હોવાની કબૂલાત તેણે કરી હતી. જોકે તે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે કે નહીં તેમજ અગાઉ કોઈ ગુનામાં તે સંડોવાયેલો છે કે નહીં તે અંગેની વધુ વિગતો જાણવા માટે પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે એક દિવસનો રિમાન્ડ મેળવ્યો હતો.